નમસ્કાર મિત્રો, Dr Pankaj Nagar global astro guru આજે આપની સાથે છું. જ્યોતિષ જાગૃતિ અભિયાનના સંદર્ભમાં કેટલીક અવનવી અનસુની વાતો લઈને તમારી સાથે આવ્યો છું. આજકાલ જ્યોતિષમાં કેટલાક યોગને લઈને ડરાવવામાં આવે છે, જેમ કે કાલસર્પ યોગ, કેમુદ્રમ યોગ, એવા અસંખ્ય યોગ છે. પ્રિય શાપ યોગ, શાપિત યોગ, આ યોગ, પેલો યોગ, પણ છેવટે જાતકને બિચારાને પોતાની તક જાણે જા તક, એના હાથમાંથી તક જવાની હોય એવી વાતો કરવામાં આવે છે, ડરાવવામાં આવે છે. આવો કાલસર્પ યોગને સમજીએ. કાલસર્પ યોગ એટલે શું? જન્મકુંડળીની અંદર રાહુ અને કેતુ વચ્ચે જ્યારે તમામે તમામ ગ્રહ આવી જાય તો એને કાલસર્પ યોગ કહેવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર રાહુ છાનો માનો દેવોની સભામાં અમૃત પીવા ગયો, સૂર્યચંદ્રએ ચાડી કાઢી અને એનો શિરોચ્છેદ કરવામાં આવ્યો. મસ્તક એટલે રાહુ અને પૂંછડી એટલે કેતુ. મિત્રો, કાલસર્પ યોગથી જરા પણ ડરવાની જરૂર નથી. ભારતના પ્રથમ વડાપ્રધાન માનનીય જવાહરલાલ નહેરુની કુંડળીમાં કાલસર્પ યોગ હતો. તમે જ વિચારો, આપણા સાયન્ટિસ્ટ પ્રેસિડેન્ટ સ્વર્ગીય અબ્દુલ કલામ સાહેબની કુંડળીમાં પણ કાલસર્પ યોગ હતો. એ આપણા ભારતના પ્રેસિડેન્ટ બન્યા. ઈશ્વરને હાથ જોડીને કહો કે ભાઈ, મારી કુંડળીમાં કાલસર્પ યોગ મૂક, જેથી કરીને હું પણ વડાપ્રધાન બની શકું અને હું પણ ભારત દેશનો પ્રેસિડેન્ટ બની શકું. કાલસર્પ યોગ એમાં સર્પનું ઝેર નહીં પણ ક્યારેક અમૃત પણ હોય છે, એ વાત નિશંક છે. વાત કરીએ કેમુદ્રમ યોગની. જ્યારે ચંદ્રની આજુબાજુ કોઈ શુભ ગ્રહ ના હોય, રાહુ કેતુ ચાલે નહીં, ત્યારે ચંદ્ર એકલો પડી જાય, શુભ ગ્રહનું બેકિંગ ના મળે, એટલે એને કેમુદ્રમ યોગ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર પારાશરી હોય, ચમત્કાર ચિંતામણી હોય, ભૃગુ સંહિતા હોય, ભૃગુ સંહિતાની અંદર સર્વે શાસ્ત્રોમાં એવું લખવામાં આવ્યું છે કે આવો જાતક દરિદ્ર થાય છે, ગરીબ થાય છે, ભિખારી થાય છે. અરે ભાઈ, શું કરવા આવું ડરાવો છો તમે? એવું કંઈ જ નથી. ભગવાન શ્રી કૃષ્ણની કુંડળીમાં કેમુદ્રમ યોગ હતો. લો વિચારો. અમેરિકાની સ્થાપના કુંડળીમાં કેમુદ્રમ યોગ છે. લો વિચારો. અરે ભાઈ, હું તો ઈશ્વરને પ્રાર્થના કરું છું કે મારી કુંડળીમાં કેમુદ્રમ યોગ આપ તો હું ભગવાન શ્રી કૃષ્ણ જેવું રૂપ સ્વરૂપ પ્રાપ્ત કરી શકું, જગતગુરુ બની શકું, મેન્ટર બની શકું. અને અમેરિકા જવા માટે તમને ખબર છે ને, આ ડોલરના દરિયા માટે પડાપડી થાય છે ભાઈ. લોકો લાઇનમાં ઊભા રહે છે, વિઝા કેન્સલ થાય છે, રડે છે લોકો.
તો આવી બધી જગ્યાએ કેમુદ્રમ યોગ આવેલો છે. તો ભાઈ આ કાલસર્પ યોગ અને કેમુદ્રમ યોગને શાપ સમજવું, ઝેર સમજવું, ના ભાઈ ના, આ તો આશીર્વાદ છે, અમૃત છે. માટે કદાપી આ બે યોગને લઈને ચિંતા કરતા નહીં, ખોટા વિધિ વિધાનમાં પડતા નહીં. અલબત્ત મારો વિરોધ કોઈ કર્મકાંડી માટેનો નથી. અવશ્ય એ લોકોએ પણ સરળતાપૂર્વક પ્રમાણિકતાથી વિધિ કરાવે તો ચોક્કસ એમનો વ્યવસાય આગળ વધે તેવી શુભકામના સાથે વિરમું છું.